બોટાદ શહેરમાં ઇમામ હુસેનની યાદમાં તાજિયાના ઝુલુસ કાઢવામાં આવ્યા. કરબલાના યુદ્ધમાં શહીદ થયેલ ઇમામ હુસેનની યાદમાં દર વર્ષે મુસ્લિમ બિરાદારો દ્વારા ઠેર ઠેર ઠેકાણે તાજિયાના ઝુલુસ કાઢવામાં આવે છે, ત્યારે બોટાદ શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા ઝુલુસ કાઢવામાં આવ્યા હતા. બોટાદ શહેરમાં નીકળેલા આ તાજિયાના ઝુલુસ બોટાદ શહેરમાં નગીના મસ્જિદ, રજપૂત ચોરા, લીમડા ચોક, દીનદયાલ ચોક, ટાવર રોડ થઈને બોટાદ શહેરના મુખ્ય માર્ગ પર નીકળ્યા હતા. આ તાજિયાના ઝુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો તેમજ હિન્દુ સમાજના લોકો જોડાયા હતા અને કોમી એકતા તેમજ શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા ઝુલુસ નીકળે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અને આ પોલીસ બંદોબસ્ત વચ્ચે બોટાદ શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા. Rajesh Shah, R news, Botad.
મારું નામ નાથાણી ઇલિયાસ હબીબભાઈ, તાજિયા કમિટીના આગેવાન છીએ અને વર્ષોથી તાજિયા નીકળે છે અને પોલીસ, મામલતદાર, નગરપાલિકાનો ફૂલ સપોર્ટ છે અને શાંતિથી તાજિયા ફરે છે અને હિન્દુ મુસલમાનનો ભાઈચારો છે. અમારે બોટાદમાં કોઈ કોમી રંગખાણ કે કોઈ વસ્તુ થયું નથી. સિત્તેર ટકા હિન્દુ હોય છે, ત્રીસ ટકા મુસલમાન હોય છે અને ભાઈચારાથી આ તાજિયા ઉજવાય છે. છ તાજિયા બને છે અને અત્યારે દીનદયાળ ચોકમાં પહોંચ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા ફરે છે. કોઈ જાતની અનિશ્ચય બનાવ બન્યો નથી અને આ જ રીતે વર્ષો વર્ષ અમારા તાજિયા ફરે છે. ઓછામાં ઓછા પચાસથી સાઠ વર્ષથી અમારા બુઝુર્ગો કરતા હતા, અત્યારે વહીવટ અમે કરીએ છીએ. અમારે ઇમામ હુસેન ની શહાદતમાં કરબલામાં શહીદ થયા એના નામ ઉપર આ તાજિયા કાઢવી છે અને અમને યકીન છે કે ઇમામ હુસેન, અમે જ્યાં હાજર છીએ ત્યાં ઇમામ હુસેન હાજર છીએ અને હાજર હાજર છે. કોઈ પણ શરીર સાથે તલવાર અમે કોઈ કોઈને કાંઈ થતું નથી અને એટલું અમને યકીન છે, જે કાંઈ અમારી માનતા રાખવી ઇમામ હુસેન પૂરી કરે છે. પોલીસનો બંદોબસ્ત, પોલીસનો સાથ સહકાર, મામલતદાર, નગરપાલિકા, જીબી સ્ટાફ, એલસીબી બધાનો સાથ સહકાર ફૂલ હારો છે. કોઈ જાતનું બનાવ નથી ને શાંતિથી તાજિયા ફરે છે.
બોટાદ ટાઉન ખાતે હાલમાં જે તાજિયાનો જે પર્વ ચાલી રહ્યો છે તેમાં શાંતિપૂર્વક રીતે સમગ્ર પ્રોસેશન છે તે પસાર થઈ રહ્યું છે અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબશ્રીની સૂચના મુજબ યોગ્ય બંદોબસ્ત છે તે જાળવવામાં આવેલો છે અને હાલમાં આ પ્રોસેશન શાંતિપૂર્વક પસાર થાય અને નગરજનો શાંતિપૂર્વક તેનો લાભ માણી શકે તે માટે પોલીસ પ્રશાસન છે તે બંદોબસ્ત જાળવી રહે છે.